બોલો ભારત માતા કી, ભારત માતા કી.
કે જેમને આપણા આજનો આજે લોકાર્પણનો પ્રસંગ છે, એ પ્રસંગ નિમિત્તે આઠ રૂમ તાળીઓથી વધાવી દઈશું. તાળીઓનો ગડગડાટ ચાલુ જ રાખજો. અહીંયા સુંદર મજાના જે આપણને આઠ વર્ગ મળ્યા છે, એ વર્ગમાં બાળકો, આ જ ગામના બાળકોએ બેસીને ભણવાનું છે. તો તેનું લોકાર્પણ ધારાસભ્ય શ્રી માનનીય શ્રી કેશાજી ચૌહાણ સાહેબના હસ્તે થઈ.
આ બેન્ચીસ કેટલી આવી?
સર, બેન્ચીસો 18 આવી. એક ક્લાસ છે. એસએમસી આ ગોવિંદભાઈ, એ ગોવિંદભાઈ છે. હા, આવી ગયો.
ગોવિંદભાઈ, એક મિનિટ આમ તાકજો તો.
પ્રાથમિક શાળાને અર્પણ કરેલ છે, તો તેમનો પણ આ પ્રસંગે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવે છે અને સોની સ્કૂલ તરફથી ફરીથી તેમને ખૂબ ખૂબ આભાર માનવા. ગામના આગેવાનો, શ્રેષ્ઠીઓ તમામ આમાં સહકાર આપી અને આ કાર્યક્રમને ખુલ્લો મૂકે. આ સુંદર વાતાવરણમાં એક
હા, અને ખાલી છે ને, સ્વાગત ગીત છોકરીનું 2 મિનિટ, 2 મિનિટ કલાક.
બોલો સરસ્વતી માતા કી, ભારત માતા કી. આજે આપણે આ સોની પ્રાથમિક શાળા ખાતે શિક્ષણ વિભાગ દ્વારા જે 8 નવા રૂમોનું નિર્માણ થયું એનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. આ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત મંચસ્થ સૌ આગેવાનો, અહીં ઉપસ્થિત સર્વે વડીલો, ભાઈઓ, બહેનો, બાળકો, યુવાન મિત્રો, પત્રકાર મિત્રો અને વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, શાળાના આચાર્યશ્રી અને એમનો સ્ટાફ. આમ સામાન્ય રીતે આ કાર્યક્રમમાં સ્ટેજ પ્રોગ્રામ નહીં રાખવો, ભાષણ જેવું કંઈ નહીં રાખવું, આવી વાત હતી. પણ આ તો શિક્ષણનો જીવ હોય એટલે એમને આ બધું ફાવે નહીં. એટલે અમે મારે ભાષણ કરવું એના કરતાં લોકોને કોઈ કહેવું હોય કહેવા દેવું, એવું મેં નક્કી કર્યું હતું. એટલે શું છે કે તમારે જે કહેવું હોય કહી દો કે અમારું વાપર્યું તો ખરી, એવું તો લાગે. મન મનમાં લઈને ફરે તો પછી ઉભરો છે ને 5 વર્ષે ઘાટે, ખબર છે ને? એટલે અને ભાષણથી કોઈ પેટ નથી ભરાતા. મિત્રો, આ શાળા ખાતે 8 નવા રૂમોનું આજે આપણે લોકાર્પણ કરીએ છીએ.
આ રૂમ અને એસઓઈ અંતર્ગત બાકીની જે સુવિધાઓ ઊભી થઈ છે, આપણા ભરતભાઈ એ ટીઆરપી આપણા અહીં છે, એમની માર્ગદર્શન નીચે આખું કામ આખા આપણા તાલુકામાં ચાલી રહ્યું છે અને પોતે આપણા વાયના જ છે, બનાસકાંઠાના. અને મેં આમ મોજરું આવ્યા હતા ત્યારે કીધું હતું, મેં કીધું તમે વાયના છો તો ભૂવો ધૂણે તો નાળિયેર ઘરમાં નાખજો, એટલે શાળાને જેટલી સુવિધાઓ મળે એટલું કરજો ને. એમાં એમણે દિલ દઈને કામ કરી રહ્યા છે. એમના કહેવા પ્રમાણે લગભગ 1 કરોડ ને 86 લાખનો ખર્ચ સરકાર દ્વારા આ શાળા અદ્યતન બનાવવામાં થયો છે. આ રૂમોને આ શાળાના વિદ્યાર્થીઓ, શાળા પરિવાર અને આ ગામ માટે હું ખુલ્લા મુકાયેલા જાહેર કરું છું. મિત્રો, સરકાર અને આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ કે સરકારી પ્રાથમિક શાળાઓ અને સરકારી માધ્યમિક શાળાઓમાં જે સુવિધાઓ ખૂટે છે બધી જ ભૌતિક સુવિધાઓ તબક્કાવાર પૂરી થાય અને સરકાર એ દિશામાં આગળ વધી રહી છે. તબક્કાવાર બધી સુવિધાઓ પૂરી થાય.
स्वागतम, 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 स्वागतम। सांसों की सरगम गाए सुस्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम। सांसों की सरगम गाए सुस्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, શુભ સ્વાગતમ. આ આ
આ
मोतियन की माला गूंथे हृदय कमल के फूल खिलाए। मधुमक्खियन की माला गूंथे, विनय कमल के फूल खिलाए, प्रेम रंग रंगोली सजाए, प्रेम रंग रंगोली सजाए, मुख चंद्रमाय प्रमोदितम, प्रमोदितम, प्रमोदितम। सांसों की सरगम गाए सुस्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम, शुभ स्वागतम, શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ, सांसों की सरगम गाए सुस्वागतम।
આદરણીય ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબ હાજર હોય અને આટલી મોટી સંખ્યામાં આપણા ગામના વડીલો, યુવાનો અને માતાઓ બહેનો પણ હાજર હોય તો આપણે આ પ્રસંગે તેમનું પ્રવચન અચૂક સાંભળવું જોઈએ. તો હું એમને વિનંતી કરીશ કે તે આ પ્રસંગે આપણને
ટીઆરપી ભરતભાઈ શ્રી, અમારા તાલુકા ઘટક સંઘના પ્રમુખ શ્રી પોપટજી ઠાકોર સાહેબ, આ તમામે તમામ મંચસ્થગણ, એસએમસી અધ્યક્ષ, આ ગામમાંથી પધારેલ સર્વ વાલીગણ, ભાઈઓ, માતાઓ, બહેનો અને સોની પ્રાથમિક શાળાના વાલા ભૂલકાઓ. સોનેરી અક્ષર ખરેખર આજે આપણા આંગણે એવું લાગે છે કે લગભગ આજથી તમે 2 વર્ષ પહેલાં મેં વાત કરી હતી એ પ્રમાણે એ નવીન રૂમોના લોકાર્પણ પ્રસંગે આ બહોળી સંખ્યામાં સૌ મહેમાનશ્રીઓ અમારા આંગણે પધાર્યા છો, તો શાળા પરિવાર વતી અને ગામ વતી, એસએમસી વતી આપ સૌનું હૃદયથી ઉમળકાભેર ખૂબ ખૂબ સ્વાગત કરું છું, આવકારું છું અને અભિનંદન આપું છું. સાહેબશ્રીને આગળના કાર્યક્રમની અંદર જવાનું છે એટલે વધારે માહિતી હું નહીં આપતો, સાહેબશ્રીના વિશે વાત કરશે. ટૂંકમાં સૌ મંચસ્થ મહાનુભાવોનો શાળા પરિવાર વતી અહીંયા પધાર્યા છો તો ફરીવાર એમને જોરદાર આપણે બધા એમને તાળીઓથી વધાવી લઈએ. ભારત માતા કી.
આભાર સાહેબ.
ત્યાં પહોંચે એ પણ આપણો પ્રયત્ન ચાલુ છે. રોડ રસ્તાઓ જે બાકી છે એ ઝડપથી બજેટમાં આવે એના માટેનો પણ આપણે પૂરો પ્રયત્ન કરી રહ્યા છીએ. અને જે મેં કહ્યું કે તમારે તો કેનાલના નજીકમાં જાય છે એટલે તમને અસર ઓછી છે, પણ આપણા વિસ્તારમાં સૌથી મોટો પ્રશ્ન ભૂગર્ભના જળનો છે. આ પાણીને ટકાવવું એ આપણા સૌની જવાબદારી છે. ધરતી આપણી માતા છે, એ ધરતી માતાનો ખોળો કાયમી લીલો રહે એ જોવાની જવાબદારી આ ધરતી માતાના સંતાન તરીકે આપણા બધાની સંયુક્ત છે. તો સરકારમાંથી જે થાય પાણી પહોંચવાનું છે.
આપણો ભૌગોલિક પરિસ્થિતિ એવી કુદરતી છે આ જમીનની કે આપણો વિસ્તાર એ નર્મદાની મુખ્ય કેનાલથી ઊંચાણમાં અને ઉગમણો છે, એટલે ડાયરેક્ટ નહેર લાવવી હોય શક્ય નથી. આપણે જ્યાં સુજલામ સુફલામમાં નીકળે છે એમાંથી નજીકના તળાવમાં પાણી પહોંચે એના માટે અમે ભરપૂર પ્રયત્ન કર્યો છે, પણ કેનાલ છે જમીનમાં અને તળાવો છે અત્યારે, એટલે એમાં પણ 5-7 તળાવોની વાત કરતા એ વ્યવસ્થા વધારે થઈ શકે એવું નથી. ત્યારે નર્મદા મુખ્ય કેનાલ ધોંડવમાંથી ધોંડવ આગળ નવો એક પમ્પિંગ સ્ટેશન બનાવી સરકારી પણ આપી દીધી છે. સરકારી જમીન ત્યાં ધોંડવ અને બીજું પમ્પિંગ સ્ટેશન ધરણવા બનવાનું છે. ત્યાં સરકારી પડતર જમીનના હોવાના કારણે થોડું ડિલે થયું છે, પણ એમાં પ્રાઇવેટ જમીન ખરીદીને પણ સરકાર આગળ વધવા માંગે છે. તો તળાવમાં પાણી પહોંચવાનું છે, પણ આપણી પણ જવાબદારી છે. પાણી એ કારખાનામાં પેદા થતી વસ્તુ નથી, પાણી એ કુદરતની અનમોલ દેન છે, ભગવાનનો પ્રસાદ છે. એ પાણીનો બગાડ ના થાય એ જોવાની જવાબદારી પણ આપણા સૌની છે. પ્રસાદનો બગાડ થાય તો ભગવાન રાજી ના રહે એમ ધર્મશાસ્ત્ર પણ કહે છે. તો પાણીનો આપણે બગાડ અટકાવીએ અને વરસાદ રૂપી જેટલું પાણી મળે છે બધું.